જા આલોક રોટલી કરતા બંલ બાબા કો મજાક કરતી બાબા તમારા મજાક નહી કરતી હે બાબા છિપિયા રોટલી કરવે પાગલ યે રોટલી જાદુ દેતા ફૂટ જતા

बैठ जाओ बैठ जाओ बैठ जाओ जा। अभी बैठ जाओ कौन तो बैठ जाए यहाँ नीचे बैठ जाओ चल नेचे पार्टी बाटी मंगाओ अब बापा हम यहाँ चल के आए हैं गाड़ी लेके नहीं आए हर हर बार बैठ जाओ नीचे बैठ जाओ <laughs> बाबा तुम्हें तुम्हें हूँ करी आ रही है बच्चा तुम बोले होगा बैठ जाओ

જય ઓલા બાબા જય ભોલે તમારો દાદા તાંત્રિક છે ને ક્યાં શું વાત કરી ના ના બાબા ચીપિયો ચાલો ચાલો બાબા ચાલો બાબા ચલો બાબા કા આશીર્વાદ બચ્ચા તો મધ નહી બાબા કપાલ મેખરે ઉંચે કરે બચ્ચા તરે કપાલ મેં દુઃખ તો નહી લગરી દિખાઈ રહા હે લેક તમારી માગરી દુઃખ ના લાયક મેરી માતા સલે એકી ચીપી ઉંઠા કર દે હે પણ તો ધન મોથા નેચર તું બોલો બચ્ચા બાબા તમરી મને ખબર શરીર ઉપર થી તારે લાગે ને મારે નઈ લાગતું પણ મારે ઘણા બધું કરશો નહીં ઓ બેહી જા ઝૂટ બોલતા જીવન મેખ હૈ મેં મહાકલ કા ભક્ત હું સબ પતા બોલ તેીવન મેખ હૈયા દુઃખ તો નહીં પણ નસીબ એવો ખરાબ થઈ ખતર ના હુ તો અમદાવાદ ડ્રીમ એલે જો બચ્ચા मैं भी पहले मेरे घर के चौथे माले पे बैठ के ड्रीम इलेवन खेलता था फिर सब तड़िया झाटक हो गया फिर मैं बाबा बन गया तेरे दिन भी बहुत दूर नहीं बाबा बनने के बाबा, लिए। बाबा, सब चला गया घर मकान बहरी छोकरा सब और मैं बाबा बन गया बाबा बनने में बहुत पैसे मिलते हैं तू भी बाबा बन जा बनना है बैठ चल तेरे ओ वो ये निकाल दे वस्त्र निकालने पड़ेगे बच्चा वस्त्र वाले बाबा को शांति नहीं मिलती महाकाल नहीं मिलता वस्त्र निकाल दो कितने पैसे मिलेंगे बाबा बहुत पैसे ही पैसे वाला हो जाएगा तेरी माँ की कसम

તું આના તો આવી શું ચોથી આવ્યો છે આ તા હું છું આ બધું હું ધડંગ પોલીસ કોણ જાણે તું તાર પોલીસ બોલાય જીવી બોલાય વાપડ ઓ મો મો ના છે ટુ નાચ ટુ નાચ મારો બાબા મારો બાબા એ બાબા તુજે પાપ લાગેગા નહીં વૈકણ પકડ પકડ તું તું

ઓ ગમ પછા માફ કર દો હ મના માફ કરી દયો હમણા ઉઠાઈ લઈ જ્યો તો કે કર મુએ રોતો રોવા તું નેકડવા થી